નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આઉટસોર્સિંગથી ભરતી કરવા સામે વિરોધ જોવા મળી રહ્યો છે. સફાઈ કર્મચારીઓની કાયમી ભરતી કરવા બાબત હાઈકોર્ટ દ્વારા પરિપત્ર પણ મોકલવામાં આવ્યો છે. અખિલ ગુજરાત સફાઈ કામદાર તરફથી સીઓને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને જંબુસરમાં નગરપાલિકાના સફાઈ કર્મીઓની આઉટસોર્સિંગથી ભરતી કરવા સામે વિરોધ જોવા મળી રહ્યો છે. અખિલ ગુજરાત સફાઈ કામદાર સંઘ જંબુસર તરફથી નગરમાં સફાઈની કામગીરી આઉટસોર્સિંગથી નહીં કરવામાં આવે તે બાબતે મંત્રી બાબુભાઈ સોલંકી સહિતના આગેવાનોની હાજરીમાં મુખ્ય અધિકારીને રજૂઆત કરવામાં આવી છે. રાજ્ય સરકારના તારીખ 5મી મે 2018ના પરિપત્ર મુજબ આઉટસોર્સિંગથી નગરપાલિકાઓને વિવિધ સેવાઓ લેવા માટે સૂચના આપવામાં આવી છે. સરકારના પરિપત્ર સામે કર્મચારીઓમાં રોષ ફેલાતા હાઈકોર્ટમાં અપીલ કરવામાં આવી હતી, જેના અનુસંધાનમાં હાઈકોર્ટે આ શરત ઉપર મૌખિક રીતે સ્ટે આપી દીધો છે. કમિશનર મ્યુનિસિપલ એડમિનિસ્ટ્રીએ પરિપત્ર કરીને તમામ પ્રાદેશિક કમિશનર અને નગરપાલિકાઓના ચીફ ઓફિસરને સફાઈ સેવા આઉટસોર્સિંગથી નહીં કરવા જણાવવામાં આવ્યું હતું. જંબુસર નગરપાલિકાએ સફાઈ સેવાઓ આઉટસોર્સિંગથી લેવા બાબતે ઠરાવ કરવામાં આવેલો હોય, જેથી હાઈકોર્ટના અવમાનના અને કોર્ટ ઓફ કન્ટેમ્પ્ટની પરિસ્થિતિને ઊભી થાય, જેથી કામદારોના વિશાળ હિતને ધ્યાનમાં રાખી સરદાર ઠરાવ રિવ્યૂમાં લઈ રદ કરવા માટે મુખ્ય અધિકારીને રજૂઆત કરવામાં આવી છે. રજૂઆતના સંદર્ભમાં યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી નગરપાલિકાના મુખ્ય અધિકારી તરફથી આપવામાં આવી રહી છે. ધન્યવાદ.